લેખને આજ ગોવે આવો આવો મારી હકતને આવો મારી જાયરાની જોગણી આવો. આ જાગો જાગો શોકડાના સુદાની ઉપર ચાલશે તો વિહારો આયો પૈસે ફરી નતો અહીંયા મારી
જય છે જાગર, જય છે. ઘડી બે ઘડી આજે પડિયાળા માંડવે જો ઘડી હકત આવી હશેલા.
હા મારી
આજે લીલોડા માંડવા મેં માંડ્યા હશેલા.
માં માં
જા, આજ રાહુલ એક ફૂલ મિલ્યો હશે, એને ગાલી જાઓ.
હા મારી હા
જો હવે એવું કરી જાઓ તો માનજે તમારા ભાગે કોઈ હકત બોલી હતી.
વાહ વાહ. તારો જાયરા ના માનવે ઝોલ વાગે નાખને તમારો ઝોલ પડે બુકરનો પરફાયો. જાયરા ના માનવે ચાલશે ચલો તો વિહારો આગળ કોની બસે જમોહનની નાતો પાંચ બેટાની નવ નડિયાદની નાતો જ જાયરા ના માનવે આઈ રે. જાયરો નવી મોહમ્મદ કરી રહ્યો તાતો હવા હાથનો જેના ઘાઘરો પહેરેલો, ઘાઘરાની ચપટીએ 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 હવા પાસે ના ટૂંકારા માટી રહ્યા. તારી મારી નવી નાથની મારું તારી તો કદી તારો અભિમાને આકાર મારી ડાબી પગની ઠોકરે ના કરું તો તો ધીત પડે મને હકતને રૂટી ના લાવે. એવું રે બોલે માં, એવું રે બોલે તારા ના માનવે દુનિયા એવું બોલે.
મારી હકને રૂપણીમાં એવું બોલે, આયરા મળે દેવી એવું બોલે. આ માલક લે મર દે, માલક લે મર દે, ઓ મારી હકને રૂપણી. હા
જય છે જાગરિયા, જય છે. ઘડી બે ઘડી મારા વયનો ગુનો મિલ્યો હશે.
હા
રૂપણી અહીંયા હશે ભાઈ. આજે લીલુડા માંડવા જો કલી માર્યા મળ્યા હશે ભાઈ.
હા મળે.
અને એક ફૂલ આલ્યું હશે અને હવે એવું કરી જાઉં તો માંજે તમારા ભાગલે કોઈ રૂપણી બોલી દે ભાઈ.
આમાં વામડી વાહ. જય જુઓ. નારે ગમે રે નારે ગમે, તારી કોમનો તારો નારે ગમે. ગૌરે વાલો રે દેલા ગમે રે વાલો, માતા રૂપણીનો માનો વાલો.